દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં સામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ સરથાણા લક્ષ્મણ નગર ઇન્ડસ્ટ્રીમાં એક યુવાન પર આઠ લોકો તૂટી પડ્યા હતા, જે ઘટનાના સીસીટીવી સામે આવી રહ્યા છે. સુરતમાં સામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સુરત શહેરના સરથાણા પોલીસ મથકની હદમાં લસકાણા ખાતે આવેલ લક્ષ્મણનગર ઇન્ડસ્ટ્રીમાં એક યુવક પર આઠ લોકોએ હુમલો કર્યો હતો. યુવાન કારખાનામાંથી જેવો નીચે આવ્યો કે આઠ લોકો તૂટી પડ્યા હતા અને ઢોર માર માર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તો ગંભીર હાલતમાં યુવાનને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. હાલ તો બનાવને લઈ સરથાણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.